Amreli ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવેલો છે. 25 લાખનો મુદ્દામાલ કબ્જે કરેલો છે. Amreli ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવેલો હતો. અમરેલીના ગાવડકા અને liliya ની શેત્રુંજી નદીમાંથી રેતી ચોરી ઝડપી પાડવામાં આવેલી છે. બે ડમ્પર અને એક બોટ સહિત 25 લાખનો મુદ્દામાલ કબ્જે કરેલો છે. Amreli ખાણ ખનીજ વિભાગે મુદ્દામાલ કબ્જે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી. Amreli જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના દરોડાથી ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયેલો છે.
નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી Amreli. આમાં ભૂસ્તરશાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના અને માર્ગદર્શન હેઠળ મોજે ગાવડકા તથા આંબા ગામની શેત્રુંજી નદીમાંથી આકસ્મિક તપાસ હાથ ધરી બે ડમ્પર અને એક બોટ જે સાદી રીતે ચોરી કરતા હોય, જેની ફરિયાદ અન્વયે અમે જપ્ત કરી અને ખનન કરતા ઈસમો, જેમ કે બોટ જે ચોરી કરતા ઈસમો અમને પ્રાથમિક માર્ગ હેઠળ bhavnagar જિલ્લાના હોય એવું જાણવા મળેલ છે અને આશરે 25 લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કર્યો છે. અને આ મુદ્દામાલ આ તમામ જે છે ઈસમો, એની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ જે બોટ દ્વારા જે રેતી ચોરી થતી હોય, Amreli જિલ્લામાં અગાઉ આ પ્રકારે ખનીજ ચોરી થઈ હોય એવું સામે આવેલું છે?
નહીં, આપણા જિલ્લામાં, Amreli જિલ્લામાં આવો પ્રથમ કિસ્સો છે.